એક નાની સમસ્યા, બાથરૂમ રોકી ના શકવું અથવા બેડમાં પેશાબ થઈ જવો, બાળકોમાં સૌથી વધુ જોવા મળે. Bed wetting situation બાળકથી લઈ અને વીસ વર્ષની ઉંમરમાં તકલીફ બાળકોને એટલું મેન્ટલ ડિસ્ટર્બન્સ આપે છે, ઇવન પેરેન્ટ્સને બી. આ વસ્તુ છે નોર્મલ, આનું રીઝન છે કે જે બ્લેડરના મસલ્સ છે એ હજુ સ્ટ્રોંગ ઇનફ નથી. પણ આજે એનું એક બેસ્ટ સોલ્યુશન હું તમને બતાવું. એક ગરમ ગ્લાસ વાટકાના પાણીમાં એક ચમચી મધ નાખી હલાવી અને રોજ રાત્રે પીવું. ચારથી પાંચ દિવસમાં આનું રિઝલ્ટ ડેફિનેટલી દેખાશે અને અમે એમાં અમારા મોસ્ટ ઓફ દર્દીમાં આનો પ્રયોગ કર્યા ચૂક્યા છીએ. તો તમે પણ શેર કરો કે અથવા તમારા ઘરમાં આ તકલીફ છે તો આ વસ્તુનો ઉપયોગ જરૂર કરો.